હે બકાઈ, તમાકુ તો હારી છે, તો થોડું ખોડ ઉજ્યું છે.
હવે પાવડો ખોદ લેવાનું ચાલુ તો કર્યું છે.
ઓવે, પીલા કેટલા ભાજ્યા છે?
એટલે પછી હવે ટોસો વાળી દીધી હતી.
એવું છે એમ?
હવે અને આ થોડા વડે આ સાલ્યા છે ને વળી નવરું કરો છો કોણ.
તાર હું શું કહું છો? એવું એમ, હું જોઉં છું ગોમામાં.
હવે
તમે પીલા ભાજી નાખો ને પછી પાઈ નાખવી છે વળી.
હા, બરાબર છે.
હો.
હા, ચાલે.
હા, લેતા.
એ આ તાર જાન સાલ્યા થોડી.
તાર લ્યો, મારો ઉગારાય જતો રે.
ઓવે, હવે થોડો ઉગારો થઈ ગયો.
હા. હે બકાઈ. ખબર આરા મોરે મોરે ચા હોય તે ખબર દશી મોનો.
હરખાઈ.
હા, જાઓ બારો. લ્યા, મચો કહો છો? તમે ઘડી ઘડી ધક્કો તો બાર મોબાઈલ હરખાઈ જેવો નહીં.
હવે વાત હાચી તો હરખાઈ ગયો નહીં.
એ હરખાઈ મારખો અમે નાખા.
મોય કે હરખાઈ ગયો, મોય પેથઈ જેવા છું પાછો.
ઓ પતા નહીં લ્યા, પણ કતી દુકાન. એટલે હરખાઈ, એ હરખાઈ, લ્યા હરખાઈ તો દે.
હરખાઈ
અલ્યા, પણ તમને અમે શું કરા છો પેલા માર્યામાં?
ચમ આમ દિવાળી ના ખુશી થાય એવો ખુશી થઈ ગયો છો.
અલ્યા પણ હું હારા કોમે તો ને તમે ચેમ મોરે ને મોરે હોય છો લ્યા?
ક્યાં તારે?
હવે તો કોકની હાગી કરાવો, તમે જાતા નહીં હોય.
અલ્યા હાકે કરવાની મારા કોમમાં કોમ છે ઘણું.
પેલા હેડ્યા હશો તો ગોમમાં હેડ્યા હશો.
અલ્યા, પણ ગામમાં પેલો વાર જોઈને બેઠો છે, માર છે વળી.
અને તમે ગોમમાં ના જો, ગોમમાં ન જ જો.
અલ્યા પણ મારા ગામમાં કોમ છે, પંચાયત બેઠેલી છે ગામમાં.
એટલે આબરૂ તમારી નહીં,
અલ્યા, પણ તમારે છે પંચાયત?
અલ્યા તમે જાતો લ્યા આના કમણે.
આબરૂ છે પંચાયત.
અલ્યા, પંચાયત તો કાલની બે જ ને તમારી પેલા માર ખાઈ કરીને તૂટી જાય, આખા ગામમાં વાતો થાય રીતે.
હરખાઈ ગોમમાં ના જાતા, લા સાવા થયો તમે.
એટલે આ જો કે ચમ થઈ રહ્યા છે રાખી.
ઓકે, જાતા જ ને ગોમમાં તો.
એટલે પણ તમે હું શું કહો છો? તમે ગામમાં મત દો.
તો ગોમમાં
અલ્યા ગોમ મારું તો હું જ તું જોઈ.
તા આપણે હું શું કહું છું, તમારી વાતો થઈ એટલે ગામમાં તમે હમણે કપચા ને તમે ખોટું રીથડ આવજો હમણે.
લ્યા તું મારે કાળા હાથ નહીં કરવા હારો રહેતો.
અલ્યા, તમે હમદાવજો, તમે હમદાવજો.
તમે ન જો, ખોટો વખા પડાવશો તો મને.
અલ્યા હમણે એ નેક વાગે તો ભાઈ મારા સારો કોમ થાય છે.
નચો, સારું છે, સારું છે.
શું કોમ છે?
અલ્યા નચો ગોમમાં તો પેલા પેથાઈ નહીં એને બધે મેં કે માર્યા તા, માર્યા તા, જબર વાતો
હવે
એ જ વાત થાય રીતે.
થાય રે.
અને મેં તમને કહેવા આયા હતા.
છોકરા હવડે હવડે વાતો કરે છે.
હું શું કહો છો? અલ્યા, કાલ તો હારી વાત સાથે આ તો ખરાબ વાત થાય કે આ તો ઘરે જઈને મારે પેલે.
અલ્યા પણ તમને કેમ કે છે? મન તો કોઈ નહીં કહેતું.
હા, આમાં તો તમે માર્યા તો સારું હતું ને, તો અમે કહો કે હરખાઈ માર્યા જેવા.
હા હા,
હારો તો મને નેકવા ચડો.
પણ હમણે તમને હું હારો કહો છો, તમે નોંધ દો ગામમાં.
હોવે,
અલ્યા હું એને હમણે મારે હમણે છોડવું પડશે ખોટું એમ કહો છો. હવે તમે જે જાતા એ તો અને હવે ઘણું થઈ ગયું છે પાછું.
ઘણું થઈ ગયું તો હું શું કહો છો?
એટલે પીધું કરું છે.
અલ્યા ચાઈ ગયો હમણે ધોકો ચાઈ ગયો. અલ્યા લાવથી.
એટલે આપણે આ તો તુમકો લઈને આ.
અરે આ તો
આ દરવાજો મારો પડતો ને પછી.
પેથરાજ.
અલા ફેમારાજ પેલા.
અલ્યા પેથારાજ રે પેલો આયો છે લ્યા.
એ કયો આયો?
અલ્યા પેલો હરખો.
ઓ શિકાર કોરું કોરો પી ગયો છે શું?
કયો હરખો?
અલ્યા તે
અલ્યા ગોડો થઈ ગયો આજ તો.
કેમ?
મારે નહીં.
અલ્યા ચેમ મુઢો છે તારી? હવે શું ચેમ ઓય ઓય પડ્યો છે?
અલ્યા અલ્યા તમે
અલ્યા આજે બે બે હાથ પાઈ થઈ.
ઓહો
હડો ઓલો કરતા રહો આમ.
ઓય
ઓય હા, ઓય પેથારા ઝુકેગા નહીં
શું કી? હા, ઈ આજ થવાનું છે આજ.
ઓય યાર.
એવું એમ? અલ્યા હરખાજી બીવો તો આ બાજુ હમણાં તોડી નાખાય એને હમણાં.
બંધો. અલ્યા આમાં તો બાબા ભાષા સાડ્યા છે.
એવું એમ?
અલ્યા આજે વાત કરો.
અલ્યા પાછી ના થઈ જાવ બે જણા હતા. અલ્યા એ હરખા, અલ્યા પણ હરખાઈ છે શું?
શું છે તે તો બધા
હા બરાબર વાત કો લ્યા. અલ્યા પણ છોડો કેમ લ્યા? ઊભા તો રહો.
દાડા તો દાડા જ બધા.
અલ્યા તાજી કો બીવો છે પેથારા ઝુકેગા નહીં. અલ્યા ઉભો રે. અલ્યા એ કી પણ તારે ઓ બાપ રે, એ ઓ તોડી ગયો.
અલ્યા તારા પકડતો હતો ના એ.
લ્યા શું તમે તો આવી વાત આપણી વાતો પૂરી ઘણી ગાડી ચલાવી.
અલ્યા એ આ અરે કઈ વાત કઈ કઈ અલ્યા અલ્યા ભદ્રો
પુષ્પરાજ પુષ્પરાજ પુષ્પરાજ. અલ્યા જોવું હોય તો જોવું હોય તો.
બરાબર પડી પડી
અલા
પડી.
એ ગમે આડે કરતો. મારકા કૂતરું જેવું થયું તો.
અલ્યા બાપ રે, ઓ અલ્યા ઊભો રે, એ ઊભો રે. અરે કઈ કઈ અલ્યા કઈ અલ્યા હેડ ભૂપતી ભૂપતી હેડજો.
અલ્યા પણ કંટા પાડતું હતું.
અલે ધમકાવ.
બે બે કે આખો બે આવી લે.
અલે
તું એ શું દશમાન વાહે છો છે?
હા ધમકાય પર.
હું તો કીધું પેલો આઈ ગયો.
એટલે ઈ નહીં તો હા.
શું તો એ કેતોય નહીં.
એટલે આ તારી શું, એટલે હમણાં બોલ કે આખા ગોમાં પડાય.
એટલે પણ તમે ધક્કો આલો તો પેલા પડતો ને
અલ્યા વાજો છે આર્યો જેડી.
એવું. એટલે શું તમે પણ ધક્કો માર્યો શું ચલે ગયો?
પેલો ચેટલો ગયો?
ચેડે ચેડે આવે છે તો.
એટલે પણ આ તો કાયા કરે બરાબર ન તો હોદવાડી ના જાતે મને.
હા
આ તમે ચોમ તો આમ તને આયા રા.
એટલે હું તો આમ તેનો ભમીનો આવ્યો હતા ગયો તો તમે ચો આયા કાળ મોઢો.
એટલે આ છો પુષ્પરાજ ને તો ઘડીક પડે તો એ પડતા છે આમ.
તમે ચડી ચડી આ ઓવાઈ પરાય
પેલો આવે ને
તો થોડું ફોડી નાખું છે તો અમે તઈ દાડા હું કોથ લે પીધો.
મારો શું જીવ લે આધાર થઈ ગયો તો.
અરે આમાં તો
અત્યારે તમે કહેતા નતા તમે નહીં હવે પેલા આમ તો ઉડી ઉડ્યા તારે આ રેટા ઉડે છે એમને એમ પાછા.
તમે એ કહેતા એટલે આજે વળી ઉડી હેડ્યો, આજે ઉડી હેડ્યો હશે. હે
ઓય છોડ ગયો તું થાપ, ઓય છોડ ગયો થાપ તો તું છોડી, ઓય છોડ હતી મને. હા, આ તારી તો
એ ફૂટી યાર કઈ યાર કઈ.
ભૂલ તો તારી ખૂબ મોટી થઈ ગઈ. ઓ મેં ને મારે
અરે ઓમ તો થાય ઓમ તો આપું જાવ એ ભૂલ થઈ ગયા. કોઈ વાત કોઈ
વાત ઓ
મોના તો
તું તો બધે ખાઈ તું પડ્યા છે, તું જ છે.
યાર તો ઉઠી ગયા. મોના તો અરે નાખશે અડધા મસ્કરી કરી આમાં શું આમ
ઉતરે છે કે ઉતરતો? યા મશ્કરી હું તને ત્રણ દાડાથી પૂરો છું. ત્રણ દાડા નતો પેલા બંધ થો મને ફેર રૂપમાં લેવા લે.
છે.
આજે કાલથી પોળ ઉતર કે ઓપો તો નહીં ઓરે માથે ચડવું પડશે એમ છે નહીં ઉતરું તું. ત્રણ દાડાથી મને ઓખો પડાવે થઈ ગયો. મો કોરો લ્યા, હું આખા ગામમાં કોઈ નહીં પૂછતો.
ના લખાઈ.
એટલે શું છે પણ?
એટલે આ શું લ્યા પેલા અરખાઈ, એટલે અરખાઈ દા અરખાઈ.
લે, હા
એટલે તારી શું વાત કરું લ્યા, આ કેડો કેડો કીધી તે.
હા, મને શાંત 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 શાંત.
એટલે આવ્યા અલા આયો તમે કેડે આયો ને. એ ભૂલ ગઈ.
લાગે તમે આખા દો, આખા તમે આખા દો, આખા દો લે લે
લે, શું છે પણ? શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે આખા અલે આખા તમે આવો તમને અમે છોડી
અલ્યા તમે
વાહ વાહ
જાવ હમણે.
શાંતિ રાખો. અલ્યા
ટેકો કરતે ટેકો.
એ, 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 ના છોડે
આ ટેકો કરતે.
પૂરું ફોડી નાખો.
શું છે એમ કહો પેલું.
એમ પૂછો, એમ પૂછો.
એ ભૂપતજી ઓય ઓય ઓય
હે.
એ
ઓય ઓય તમે અરે ના બોલે હવે યાર તો તમે ઓય
હેડતા ને એટલા ઘડી.
તો ફોડું ફોડી નાખો તો.
નહીં ફોડવું કોઈ ના.
અલ્યા હું કોણ છું એવો? હું એમ
ઓય
એટલે ના તાઈ મને રાખતો.
ના તો કમે બેન તો તમે કોણ હા ઝઘડો જા જા ચમ રખવાયા છે છો?
યા
લે લે
પૂછો કે યાર.
પાછી છે.
હા તારે
ઓ ભૂપતજી ઓય આવો. એટલે પાવડો મેલો તમારે ન ખાવી ના હોય તો. ચમ તમે આ બધા હરિયા સડ્યા છો?
મોથો ડાળો, પેલો મોથો ડાળો.
અલ્યા છોકરો વાહ પડી ગઈ એ કો કરી નહીં તોય.
પણ ચમ
પી ગયો છે પી.
હા
અલ્યા કન કે તો બીજો બીજો કન કે લ્યા.
એટલે તમે આ ધોકો તો
પેલો મોથો ડાળજો.
પૂછો વાર પેલા.
હાથમાં આવે. બરોબર મને મોસો ટાળવા દે.
કોનો ઢાળો
અલ્યા આપણે હમણે ભાઈ ગયો હમણે એકી ફેરે હમણે.
કોઈ પૂરો
બેહો બેહો તમે સુખ શાંતિ
જવા લે હા જવા.
ના ના, ઓલી બાજુ રાખો, ઓલી બાજુ ના થાય, ઓલી બાજુ મોસમ લઈ જાઓ બધું.
ના ના નહીં રાખો.
છેટો છેટો આપણે.
એટલે તમે બેહો ને હું નહીં હોય
તમે માથે બેસો.
એમ તો અમે કોઈ જેવા તેવા નહીં.
તો બર આ ત્યાં પેલા ભમરા ગોળ જાતા હતા ને.
અલા દવા મોટા વાળી નાખો, દવા મોટા વાળી નાખો. તારે
જો સમજે તું લ્યા.
માથે બેસે તો
એમણે એમણે
શાંતિ રાખો કે
પેથા રાજ કાકા નહીં.
અલ્યા ઝુકે ચુકે ઝુકે.
આ તો મને લ્યા લખાઈ પેથઈ ના પાડે પેથઈ ના એક પાવડા હમણાં બે ભાગ દઈ નાખો, પાવડા ભેગા ફૂટે.
હા એક પાડી લ્યો.
પણ શેના હારું
એ
ત્યારે કાળકો વાઢ્યો હમણે.
તઈ એ આજો કે છે
અને અમને આ શું રમતા તમે?
હા,
પુષ્પરાજ ઝુકેગા કેફા કરતા હતા મોરે.
હમ
બંધ ઠાકર છે તો દાડા દીધા છે, બંધ ઠાકર તો દાડા દીધા છે, દાડા દીધા બે દાડા દીધા છે.
અરે પછી એકલા બીજા હતા શરમ નહીં આવતી.
ઝુકેગા નહીં હજી તો.
ઉભો છે આ મોઢે કોક ચેમ આયા તમારે?
હા, આ મગફળી કાઢી, મગફળી
મગફળી ખાધા છે, કોક ના આવે.
ફોફા વડે ક્ષેત્રમાં છે.
આ હમણાં શું કરતા તમે હોય?
હા, એ તો દોન દોન રમતા હતા,
રમતા હતા ઓપિંગ ઓપિંગ.
ના ના એટલે આ તમારા સંસાર હોતાઈ ગયા છે, શું આમ બનાવો તમે?
અડવા દોન રમતા.
એ તો પડ્યો તો દર્દનમાંથી ઠેકડો
એ તમે આ બધું સમાધાન કરતો ને પેલા હાથ દો, માધુજીને હાથ દો.
વાજો.
હું માધુજીને હાથજો ઘરે હોય તો
પણ અરે શેનું સમાધાન શું છે આ?
ના અમે પાછા હલા તો
અલ્યા તમે મને કેવડાવો મને, મારા હમણે છોડવું પડશે હમણે.
તમે હાથ ધોઈ દો તો ત્યાં.
અમે હલા સહન કર્યું છે, પણ હવે સહન નહીં કરો ના કે.
તો હવે મને યાદ આવ્યું.
અલ્યા તું શું કરશે હમણે, શું કરશે હમણે?
એટલે તું બંધ થઈ જા પેલા.
અલ્યા હમણે મારા છોડવું પડશે હમણે.
તમે હાથ દો, પેલા માધુજીને હાથ દો.
ના ના ગાડી ગાડી બોલી કાઢા વાસમાં.
હું હાદો હાદો.
ના ના
તો હવે મને યાદ આવ્યું, તમે આ તેદર તચ્યા હતા ને એ તાનો તમે ચેડ મેલ્યો નહીં ને.
ના ના
અલ્યા કોને કોક કે કોને લ્યા.
અલે આ દારૂડિયા ઝપકી શું લે લોહી પીવે છે.
અલે આઠ દાના એટલા ઘડી અમે વળી આઠ
ના થઈ.
આ નકર
દાના એટલા ઘડી
અલા વાના વાજે તો અમે મારા ઘરે તૂટી ગયા.
હમણાં મોભો થાય ને તો તું હોતી જાય.
અલ્યા જોકે કેટલા કાળા ફટ થઈ ગયા છે પાછા.
તારે એટલો પાવર આવી ગયો, કેટલો પાવર આવી ગયો છે.
એટલે એ પેલો મારવા પેલો જતો રે, તમે ના બંધ થો તો તમારા વાજે મારે ઉડવું પડે, હું ઉડી નહીં કહેતો.
હમ
તે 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 લાવ્યો તા નવ ગચકડો લઈને આવ્યો છે,
ઓય
એ બંધ થાતું તમે બંધ થઈ લ્યા ઘડીક.
તો લઈને આવ્યો છે.
માધવજી ચેટલે રહ્યા?
બસ આવું હેરો છું.
આ હેડો કે આ મારા બધા રમેકડા શીખ્યો આયા છે.
હા, આવ્યો, હેડો આવું હો.
એ હટ આવજો.
હા, આવો.
આવી રહ્યા છે, શાંતિ રાખો ખાલી.
તમને એમને કહેવાનું કે રમકડા રમકડા નહીં લેના થઈ તો રમકડા જેવા લાગે છે અમે.
અરે આ રમકડા જેવા છો કે તે દાડો હું ચેટલો ધપાડતો હતો તો મોન્યું તું કે
આગેવાન છે, આગેવાન ગુમના.
અલ્યા હું ત્રણ દાડાથી કહું છું, અલ્યા તમે શાંતિ જાળો, મને ચૂલ્યા છોડવડાવો છો.
શું કેવું લે પછી?
અલ્યા મોનતા જ નહીં, ઘરે આવીને બેલી મારા છે મને કે હું આમ છોડીને તેમ છોડી. આ તો જોતું લ્યા ત્રણના બેડા ઉઘાડી કરીને જોતું તમે.
અરે, બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
આઈ ગયા હડો માથું આઈ ગયા.
ઓરા
તમ છો
હા, બેઠા આમ તો.
શાંતિ છે નો? બોલો હાલો, શું કામ હતું?
આ તમને આ હોય તઈને હારું હાજર.
એ ચમ આ મોઢે નરમ નરમ છે?
એટલે શું કહું,
એ કબડ્ડી રમતા હતા હમણે.
આવી કબડ્ડી રમે છે?
ઓવે.
અલ્યા હવે તો કંઠા છે, હવે કબડ્ડી ના રમાય.
કોઈ એની ખબર પડી ગઈ ક્યું?
ઈ ખબર. એટલે કબડ્ડી નહીં એટલે અરે આ ગોટા થઈ ગયા હતા.
ચમ
એટલે આ ધોકો લઈને ચડે પડે છે
શીખર ચોક ક્યાં પાણીના બદલે છે કોરું કોરું ડાટકાય પર કોઈ કર્યું નહીં તો પોઠો લઈને ચડે વાહે પડ પડ કરે છે.
તારે.
ગોડા સાહેબ કોક દવા કરાવો.
દવા તો હરખાઈ કરી છે હવે.
અરખાઈ તમે હવે કોઈ
અલ્યા
દવા કરવા તમારે હાજર.
શું હતું હોય તમે શું કર્યું કોડો?
અલ્યા એમાં શું હતું ખબર છે આગેવાન? એક દાડો હારા બે ઝુંબા હતા, શેડા હારે એમ કહેતા કે આ શું વાંચીને ના હેડું, નારા કે ના હેડું.
હોવે.
એટલે મેં એમ કીધું હું વળી મેલા આજો તે હું એની વળી દારૂ નશા નશા મન બે વસવાડી પડી, એટલે હું વળી કોઈ દારૂ આપણે નહીં હેડું.
ના, એ તો આ શું બધું.
એટલે હારા ચેડી છે એટલે ઠેઠ આટલા હતી, હારા ઓથી હારા ખૂબ જ ચેડી છે, એ વળી ઠેઠ રોડે અને હારાડી બે દાડે ઉતરી.
હોય
એટલે આ મારા ઘરે વળી કે મેં વળી કે તમને ચાર સોડી કે મેં વળી કે મારા ગામમાં વાત હતી કે મેં તમને થાપું થોડીને હું કહું આપણે કહું પટી ગઈ વાત મેં ગયો. આ તે ત્રણ દાડાથી મને હારા વખો પડાવી હતી.
હોય.
આ દિવસે મેં બરેબરનો વખો ઉતારી નાખ્યો છે.
ગોડા આજે તમારે ચો સડા દારૂ બાજી.
એવું નતો, હું જ કહેતો તો અહીંયા કે તમે લ્યા રહેવા જો સ્વાન દાડો, પણ મોનતા નતા યાર. એટલે મારા પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં, એટલે મેં હોય ને બરાબર ના પાઠ ભણાઈ નાખ્યો.
અમાર ક્ષેત્રમાં આયા હતા
પણ આગેવાન હારે
ઈમાં કા થઈને નીકળ્યા હતા ને તારા.
તેમાં તાર ખાડા પડી ગયા છે આટલા આટલા.
હા, એટલે તો તારે
અડધો તો રાજગરો ભાજી નાખ્યો છે.
અલ્યા એકે હાથમાં ને એનો કાદી એક હાથામાં તો ચમચમ ભેગો કરી નાખો,
આગેવાન હું એને તો ચેટલો કગર્યો રોડ પાસે જે મારા ઉલસા હવે આળોટિયા મારે આળોટિયા એટલો તો હેરાન કરે હેરાન.
હા એમ
ઓય
એટલા ખુશ તું વળી.
આગેવાન હવે તમે કોક સમજાવો કે અમે હવે આવું ભૂલ નહીં કરે નહીં.
હા, શું કેવું?
કોક આમ ગુસ્સો શાંત કરાવતો એનો.
એટલે તમે લાગો તો વાઘ જેવા, પણ કેમ બકરી જેવા થઈને બેઠા છો તાર?
અને આ પણ શું કરે, આ 2 વાગે મારે બકરી જેવું થવું પડે છે આ 2 વાગે.
હા, તો ઉડી ઉડી મારવા આવે છે, એને નહીં મારતા.
એટલે હવે જો હવે અહીંયા જે ભૂલ કરી ના કરી થાય
વાત હાલે છે. હું સમજતો તો એટલે ઘણા ત્રણ દાડા એનું મેં જાતું કર્યું. હું સમજતો તારી કે
એટલે હવે અહીંયા માફ કરી જો. અને હવે
માફ તો પણ એક વાત થાય, માફ તો કરું પણ જિંદગીમાં મારો નોમ ના લેવા દો યાર. અત્યારે
અલ્યા જો તમે છો ને એટલે તમે મારા ભાઈ હોય ને તમે નોમ લેતા,
હા,
પણ આમ તો આગેવાન થોડું ચાલતું હોય, કોક કામ પડે નોમ તો ના લેવું.
હા
એટલે ઓમ નોમ લેવાનું, પણ તમારે અહીંયા કોઈ વાત ઓખડવાનું નહીં એમ.
કોમની વાત નહીં.
નોમ તો તમે તરત
અમે થોડા વગડવા જશે. આ તો હોય નો બે નો ઝઘડો હતો,
હા,
હવે ને વાકડે આગેવાન કજી ને વાકડે એને વાજી જશે ને વાકડે કજી.
અમને લઈ પડ્યા છીએ.
આવી રીતે મશ્કરી ના કરવી.
આ ઠેકણો રહી બહુ વિકરું છે.
આ એને હોના જ બધા દાડા થઈ.
હવે ઠેકણો કોઈ ઓછો નહીં.
એ તો પી ગયો, સ્વાડી પડી બે અમાર વાળી ચો બનાવે.
અમે તો ભાઈ આગેવાન હારું નો કહેતા હતા, અહીંયાની કોઈ બે થાપુ ચડી હોજા થાય કે દવાખાને કરાવો ને
હા
અલ્યા પણ હવે કે અછળીઓ લઈ જો મારા પાસે પડ્યો. અલ્યા પણ મને વાજે ને આ બેને કેવું થવાના?
હારું એ બધું તમે નાખો કુવામાં, બરાબર?
બરાબર
હાલ હવે તમારે રાગે પડવાનું છે
નોમ ના લે તો આપડે તો ભાઈ બરાબર છે.
ભાઈ. જો તમે દાતા હોય તમારે હોય ને કોઈ કી હવાનો નહીં. કોઈ કદાચ તમારે કોમ હોય તો અહીંયા જવાનું, ખેડતું મારે કોમ છે તમે આવજો. અને અહીંયાના કદાચ હોય ને કોમ હોય
હારા ભલે તમે તાર
અમારે તો ભાઈ જાવું જ નહીં.
હા
હા,
અમે તો એને મશ્કરી એને કરો.
અને તમારે કોમ હોય
હા તો બરાબર હે આગેવાન.
એમ નહીં ગમતી મચકરી.
તો તમને એ બે એમ કરવાનું, પણ બધાને મળીને ભેગું રહેવાનું, હળી મળીને રહેવાનું બધાને. પૈયે કોઈ કોઈને ખબર ના
હા તો વળી અમે રોડે ક્ષેત્રમાં રોડ ઉપર ક્ષેત્ર અમે હેડે આવતા અમે ભેગા થાય ને આ તો અમને આહું આવી જાય
તમે તાર ને બોલી હવે.
હા,
તો અમે તો હવે પડે વળી મોટો લઈને આવ્યા પડે પર આ તો અહીં હલાર તો
ના ના એમ તો
એ પણ
આગળ ને કમા અમે.
એ એવો
વાત કો એવો ચહેરો કો મારો હે એવો નહીં કે મન પાણીને દહુ આવે આગેમન. શું કેવું તમારું? અને તમે હે એવા તો છો જ નહીં મન પાડે.
નેકાતા ના છેડે છે.
એ છેડે એ છે કો તારા બાયા લખેલું આલ્યું તું તને.
એ તો કા શકે નેકાતા ના, શું કેવું ભૂપતાઈ? ના નહીં.
ખાવાનું તો હવે મારે છે, તમારે નહીં.
આવું નહીં. છો તમે જે કરી બરાબર કર્યું છે, અહીંયા જે કર્યું બરાબર શું છે, પણ હવે બધું માફી કરી નાખો, એ બધું માફ કરી નાખો અહીંયાની. અને તમે હવે કોઈ તમારે ના કહેવું, અને એ બધું હવે નાખો કુવામાં. હવે રાગી પડીને રહો, એકબીજાને કોમ જવાનું ને એકબીજાને હાદવાનો.
બરાબર
સારો ભાઈ, હવે તો ભૂલ થઈ ગઈ છે, થઈ ગઈ, અમારી
સારું ભાઈ.
અરે ચા લાવજો ચા.
ભૂલ થઈ ગઈ છે.
અને આગેવાન આના પેલો આ તો છેડાનું પેલા નજીક ઉતરવાનું છેડું છે કે ના પાડે કે ના હેડો, એટલે વાન તમે લઈ આલી છે
એ છોકરા ચા લેતો આવજે. ઉભા રહો, બેહો, ચા મેલાયો છે, ચા બા પીને પછી તો.
આગેવાન. એમ કે છે કે પેલી નજીક નહીં જવાની વાત બીજી હેડવું ને એમ કે એટલે એ નથી
ઓય
હા,
આલી તમે હોય.
નજીમ પેલા અમાર બાવળીએ થઈ ઓય તો બસેલું તો કોઈ નહીં, તો વાત છે એટલે વાત થઈ.
ઓય,
પણ તો મારે કિનાર નહીં શેડું પેલું ગાડી શેડે થઈ ને હેડે છે બબાલ કરી છોડી દો એમ કે છે.
તો આ તો ના પાડે છે.
ના બોલે હવે પછી તો અહીંયા નહીં ભેગો રહેવો છે.
હવે તો ભાઈ અમારે ભૂલ થઈ ગઈ છે
હા
હા હા,
અને હવે કોઈ દાડો ભૂલ કરશો નહીં.
હા, એ વાત
હા,
તમારે કોઈ કેવું નહીં અને તમારે અહીંયા ભાઈને હવાનું નહીં.
અમારે કોક આજે તમે તમારે આવશે હવે.
ના હા
તમે તાર કોઈ તમને કોઈ કી કરે તો આવજો, તમે તાર માર પાસે
અને બીજી વાત કે આ તમે મારે કોઈ કહેવા ના ને ગામમાં
ઓય, કોઈ કહેતા નહીં.
તમે કહેતા નહીં કે મેં ઉડડાયા હતા માર્યા હતા એમ કોઈ ના કહેતા.
કોઈ કહેતા ના હોય. ઓય
મારે ચો કહેવાના આવું છે, બધા જોણ જ રાતે મારે ચો કહેવાના આવે છે કોઈ.
એ અમારું કહે તમે ક્યાં પાછા.
અમે ક્યાં
અને એની ફેર અમે તને મારશો.
પણ તમે તો ખાલી બે જ છોડી દીધી, મેં તો પાછા પર આવે થોડા મળતી.
અલ્યા સોડી ના કોઈ કહેવરાય, તમે સાવા કરો છો બાપા.
પણ પણ આગેવાન મારે ચો કહેવાના આવે છે?
તમે અહીંયા મોઢો આમ જ જુઓ, બોલી કેમ છે?
લો. લો ને કા લોટો તમાર ઘોડા તો ગરમ થઈ ગયો.
લા તું તો હા ઘંટો છો પણ સુધર્યો ના.
અલે
આ ઓમ પકડીને હવાય. આ આગેવાનનું ઘર છે એટલે કેટલી ગળીને લાભો.
અલે આ
આગેવાનની આબરૂ શું કરવા કઢાવે છે? આબરૂ કઢાવે તો
અલે આ તો તમે તઈને ખોઈ છે.
એટલે લખાઈ હવે બંધ થોક તમે.
અલે આ જપો, કોઈ હવે અછોડિયા કોઈ વાવતું નહીં ને હવે.
ફોર મેલો ટાટા પડી ગયો તમે.
આ તો ભાઈ શાંતિ રાખો કે તાર લે કોકની આબરૂ કાઢાવો છો.
શું કરવા સાવા કરો થોડી આબરૂ ગામમાં છે આમ તો પાછી આવ કઢાવરાવો તમે.
આ જો કે ને
ઓકા કો બોલે.
પેથારાજ.
આ પેટારાજ એના ડોળ જુઓ કે ચાર ભૂંજો.
ઊભો રખ.
લ્યો તાર દારૂડી વાજી આવી ભૂલ ના કરતા. બાકી ભમરા ખોડ ઉડ્યા છો જબર તમે હો, એટલે આવો તો ટીડે ના ઉડે. ઓય હવે ઓમાં ના પડતા પાછા કોઈ.
જતા અમારે આપણું છે બાજુ.
હા હા હવે તો
કહેવત નહીં,
એ આરા ગચક તો લઈને આયા હતા માર પાસે લે.
કોના વાજી પેપડો બળે એવું છે.
મેં ચો જોઈ હતી ભાઈ તમને થાપ છોડી.
તો તે તમારા તો ના વગર જોયે છે આટલો હળકમાં દૂર તકાના આવે છે.
અને મન ચો ખબર હતી કે તમારા ગાલ લાલ થોડ થઈ ગયા હતા.
જતા આપણે.
હાલ તો તમારા બૈડા અસળિયા જેવા છે આજે. અરે આવજો તાર.
એ હાસવીન જાજો હો.
આ મારું હથિયાર તો.
આનું કોક કરવો જ પડશે હો.
જો જતા રહો, હસીન જો તારા.
ગામમાં આબરૂ કઢાઈ છે.